સાંભળો, ભગવાનના અવતારો હું તમને સંભળાવું. ભગવાને જે જે અવતાર લીધા એ ભક્તોની મંગલ કામનાને પૂર્ણ કરવા માટે ભગવાને આ મંગલમય અવતારો લીધા છે. ભગવાનનો પહેલો અવતાર ચાર સનત કુમારોનો, સનક, સનંદન, સનાતન, સનત કુમાર, જેણે ભગવાનની ભક્તિનો પ્રચાર કર્યો, હરિશરણમ હરિશરણમ ભગવાનના કીર્તનનો મહિમા વધાર્યો. બીજો અવતાર મનુ અને શતરૂપાને પૃથ્વી પર રહેવા માટે હિરણ્યાક્ષનો વધ કરી અને ભગવાને પૃથ્વીને બહાર લાવવા માટે વરાહ અવતાર ધારણ કર્યો. ભક્તિ સૂત્રનો વિસ્તાર કરવા માટે, ભગવાનની ભક્તિ વધારવા માટે ભગવાનનો જ અંશ સ્વરૂપ, ભગવાનનું જ મન જેને કહેવાય, ભગવાનનો ત્રીજો અવતાર છે નારદ મુનિનો અવતાર. નારદ મુનિ એ ભગવાનનો અવતાર છે. કોઈ અંશા અવતાર છે, કોઈ કલા અવતાર છે. અને અહીં ચોથો અવતાર ભગવાને બદ્રીનારાયણ ધામમાં તપસ્યા કરી, નરનારાયણનો અવતાર. ભગવાને સહસ્ત્ર કવચી દૈત્યનો વધ કરવા માટે નરનારાયણનો અવતાર લીધો. એક સહસ્ત્ર કવચી દૈત્ય હતો, જેને એવું વરદાન હતું કે એની સામે કોઈ યોદ્ધો લડવા આવે અને એક હજાર વર્ષ સુધી લડે અને એક હજાર એના શરીર ઉપર કવચ હતા, એ એના કવચ તોડે અને જેવા કવચ તૂટે એટલે સામેવાળાનું મૃત્યુ થઈ જાય. વિચાર કરો, એને એને મારવો કેવી રીતના એ રાક્ષસને. એટલે ભગવાને એના માટે નરનારાયણ અવતાર લીધો. હવે કોઈ નર અને નારાયણ, ભગવાન નારાયણ એક હજાર વર્ષ સુધી એ સહસ્ત્ર કવચી દૈત્ય સાથે યુદ્ધ કરે છે, એના એક હજાર કવચ તોડે છે. એક હજાર કવચ પછી ભગવાન નારાયણ તપસ્યામાં લાગી જાય છે અને નર યુદ્ધ કરે છે. નર એના આવી રીતના કવચ તોડે છે, પછી હજારમું કવચ તોડવા માટે પાછા નર તપસ્યામાં લાગે, નારાયણ યુદ્ધ કરે છે. આવું કેટલા સમય સુધી ચાલ્યું એ સહસ્ત્ર કવચી દૈત્યને મારવા માટે. ભાગવતજી તો ભાગવતજીમાં તો આ કથા નથી, પણ અન્ય પુરાણોમાં કથા છે, મહાભારતમાં પણ છે. અને એ જ નર નારાયણ અર્જુન સ્વરૂપે અને ભગવાન યોગેશ્વર સ્વરૂપે આ ધરાધામ ઉપર આવ્યા છે.
અને એ જ દૈત્ય કર્ણ બનીને આવ્યો છે, કર્ણ બનીને આવ્યો છે. અને ભગવાને ઇન્દ્ર દ્વારા એના કવચ કુંડળ મગાવ્યા. અને છેલ્લો વારો હતો નરનો, એટલે ભગવાન નારાયણે અર્જુન દ્વારા એ દૈત્યનો વધ કરાવ્યો છે. નર નારાયણ ભગવાને એ સહસ્ત્ર કવચી દૈત્યનો વધ કરવા માટે ચોથો અવતાર લીધો. મારા પ્રભુએ સાંખ્ય યોગનો પ્રચાર પ્રસાર કરવા માટે પવિત્ર ભૂમિ સિદ્ધપુર ક્ષેત્રમાં ભગવાન દેવહૂતિના કુખેથી, કર્દમ ઋષિ અને દેવહૂતિના કુખેથી કપિલ ભગવાન સ્વરૂપે જન્મ્યા. પાંચમો અવતાર ભગવાન કપિલનો છે. છસુયા ને ત્યાં દત્તાત્રેય સ્વરૂપે ભગવાન પ્રગટ થયા. સાતમો અવતાર ભગવાન યજ્ઞ નારાયણનો, રુચિ ઋષિને ત્યાં આકુતિ અને રુચિ ઋષિને ત્યાં ભગવાન યજ્ઞ નારાયણ સ્વરૂપે પ્રગટ થયા. આઠમો અવતાર ભગવાનનો ઋષભદેવનો અવતાર. ઋષભદેવ એટલે જૈનોમાં ભગ તીર્થંકરમાં આદિનાથ ભગવાન કહે છે. જૈનોના પ્રથમ તીર્થંકર એ જ ઋષભદેવ ભગવાન છે. અને એ બધા પછી સંપ્રદાય થયા. જૈન ધર્મ નથી પણ જૈન સંપ્રદાય છે. આપણી સનાતની પરંપરામાંથી જ બધા ધર્મો નીકળ્યા છે. હું જેટલા પણ છેડા નીકળ્યા ને બધા આ ગંગાજીનો મૂળ પ્રવાહ તો મોટો છે, પણ પછી એની નાની નાની કેનાલો બનાવીને વ્યવસ્થા કરી. હે આપણે સારા ઘાટ બનાવ્યા, તમે જુઓ તો હજારો ઘાટ છે. અને એ ઘાટ ઉપરથી આપણે જેમાં નાહીએ આપણને સારી સગવડતા મળે એ આપણા માટે સારો ઘાટ. હમણાં આગળની કથા અમારે ત્યાં હતી વેદ નિકેતન આશ્રમમાં, તો ત્યાં સ્વામિનારાયણ ઘાટ અમે ત્યાં સ્નાન કરતા હતા, સુંદર વ્યવસ્થા હતી. સંપ્રદાય એ ઘાટની વ્યવસ્થા છે, પણ ગંગા તો ગંગા છે ને. ગંગાજીનો પ્રવાહ અવિરત છે અને ગંગા પવિત્ર કરનારી જે મંગલ છે, એમાં ગંગાજીનો મહિમા ઘટે નહીં. તમે જ્યાં ઘાટ બનાવો એ ઘાટ ગંગાજીના ગંગાજીમાં સ્નાન કરીએ, પણ ગંગાજીનો મહિમા ઓછો થવો જોઈએ નહીં. એમ ધર્મનો અનાદર ન થવો જોઈએ, ધર્મનો મહિમા વધવો જોઈએ. તમે જે ઘાટ બનાવો, ઘાટનો ગમે એટલો મહિમા હોય, પણ મૂળ ગંગાનો મહિમા ઓછો થવો જોઈએ. અહીં ધર્મમાં સંપ્રદાય બધા અલગ થયા. જૈન પણ સંપ્રદાય છે ને જેના પ્રથમ તીર્થંકર ઋષભદેવ ભગવાન છે. ભગવાન આ પૃથ્વીને સમતોલ કરવા માટે, પૃથ્વીને સુંદર બનાવવા માટે, પહેલાં તો પૃથ્વી બહુ ખાડા ટેકરાવાળી હતી, એકલા ડુંગર. તમે રાજસ્થાનમાં જાઓ તો તમને જો ડુંગરા જ જોવા મળશે. આ બાજુ ઉપર જશો નીલકંઠને આવો બદ્રીનારાયણને, ત્યાં બધા પહાડો જ છે. પહેલાં પૃથ્વી પણ આવી હતી. જો પૃથ્વી એકદમ આવી પહાડોવાળી હોય ત્યાં ખેતી થાય નહીં. એટલે ભગવાન પૃથ્વીએ શું કર્યું? એ પૃથ્વીને સમતોલ કરવા માટે પૃથુ અવતાર ધારણ કર્યો. અને રાજાના શું શું ધર્મો છે, રાજાએ શું શું પ્રવૃત્તિ કરવી જોઈએ આ વ્યવસ્થા માટે રાજ્યની, એ ધર્મ બતાવવા માટે ભગવાન રાજા બનીને આવ્યા છે. પૃથુ અવતાર ભગવાનનો દસમો અવતાર છે, નવમો અવતાર અવતાર છે. દસમો અવતાર ભગવાનનો મત્સ્ય અવતાર છે. આ પૃથ્વીનો જ્યારે પ્રલય થવાનો હતો તો સત્યવ્રત રાજાની અને સપ્ત ઋષિઓની રક્ષા કરવા માટે ભગવાન માછલીનો અવતાર લીધો. આખી પૃથ્વીનો પ્રલય થયો, જળ જળબંબાકાર પૃથ્વી થઈ, ત્યારે માછલાના રૂપમાં ભગવાન પ્રગટ થયા. સપ્ત ઋષિઓની અને રાજા સત્યવ્રતની રક્ષા કરીને પુનઃ કલ્પની સ્થાપના કરી, એટલે ભગવાને મત્સ્ય અવતાર લીધો. અગિયારમો અવતાર ભગવાનનો કચ્છપ. હવે કચ્છપ અવતાર અગિયારમો, બારમો બારમો ધન્વંતરી અને તેરમો મોહિની. આ ત્રણેય અવતાર ભગવાને એક જ લીલામાં ધારણ કરેલા. આપણે બધા કથા જાણીએ છીએ, સમુદ્ર મંથનની કથા. રવૈયોને સ્થિર રે મેરુ પર્વતનું વલણું બનાવ્યું, એને સ્થિર રાખવા માટે નીચે ભગવાન કચ્છપ બન્યા છે. ભગવાને દાનવોને છેતરવા માટે, દેવતાઓને અમૃત પીવડાવવા માટે મોહિની અવતાર લીધો અને અમૃત લઈને નીકળ્યા ધન્વંતરી ભગવાન. આ ત્રણેય અવતાર ભગવાનના છે, કચ્છપ અવતાર, ધન્વંતરી અવતાર અને મોહિની અવતાર. ચૌદમો અવતાર ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે ભગવાન જડ ચેતન સર્વમાં ભગવાન બિરાજે છે. આ વાત ભક્તની સિદ્ધ કરવા માટે ભગવાન ધાંભલામાંથી પ્રગટ થયા અને ભગવાન નૃસિંહ સ્વરૂપે પ્રગટ થયા અને હિરણ્યાક્ષ હિરણ્યકશિપુનો વધ કર્યો અને ભક્ત પ્રહલાદની રક્ષા કરી. દેવતાઓને હરાવી દાનવોએ પોતાનું રાજ્ય, પૃથ્વીનું દેવ સ્વર્ગનું બધું રાજ્ય લઈ લીધું. ત્યારે ઇન્દ્રાદિ દેવતાઓને માં અદિતિની પ્રાર્થનાને સાંભળીને ભગવાન વામન સ્વરૂપે પ્રગટ થયા અને બલિને છેતરી ત્રણ ડગલા પૃથ્વી માગી અને એનું બધું લઈ લીધું અને દેવતાઓને રાજ્ય સોંપ્યું. એટલે ભગવાન ઉપેન્દ્ર બન્યા છે. પંદરમો અવતાર ભગવાનનો વામન અવતાર છે. આ પૃથ્વીલોકમાં ઘણા બધા અધર્મી રાજાઓ થયા, જે બ્રાહ્મણો, સાધુ સંતો, ગાયોનો અનાદર કરવા લાગ્યા, મન ફાવે એમ વિચરવા લાગ્યા, વ્યસની બન્યા, વ્યભિચારી બન્યા, ખૂબ અધર્મ કરવા લાગ્યા, ધર્મનો અનાદર કરવા લાગ્યા. ત્યારે ભગવાન પરશુરામ રૂપે પ્રગટ થયા. આ પરશુરામ અવતારે આવેશ અવતાર થયો.
અને પરશુરામે એકવીસ વખત આ પૃથ્વીને નિક્ષત્રિય કરી. જે અધર્મી રાજાઓ હતા એમને દંડ આપ્યો, એમને ભાન કરાવ્યું અને પાછી ધર્મની સ્થાપના કરી. ગાય બ્રાહ્મણ સંતોનો ધર્મની રક્ષા થાય એના માટે ભગવાને પરશુરામનો અવતાર લીધો. સત્તરમો અવતાર સંસારમાં લોકોને ધર્મના માર્ગે શું કરવું, કયા માર્ગે જવું, કેવું કરવાથી માણસનો શ્રેય થાય, કલ્યાણ થાય, માણસને સારી જીવનશૈલી બતાવવા માટે ભગવાન વ્યાસજીનો અવતાર થયો. વ્યાસ એ પણ ભગવાનનો અવતાર છે, જેમણે અનેક પુરાણોની રચના કરી અને લોકોને સન્માર્ગે પ્રેર્યા. જેને જેમાં ભક્તિ લાગે એ પુરાણનો આશ્રય કરે. એટલે ભગવાન જેણે વેદોનો વિસ્તાર કર્યો એટલે ભગવાન વેદ વ્યાસનો અવતાર. ભગવાન આ ધર્મની મર્યાદા બતાવવા માટે, ધર્મની મર્યાદા સાચવવા માટે, પરિવારની એકતા માટે, પ્રેમ માટે, ભાઈ ભાઈનો પ્રેમ, માતા ગુરુનો, માતા પિતાનો, ગુરુનો આદર કેવી રીતના કરવો એના માટે રામ અવતાર લઈને આવ્યા છે ભગવાન. અને રામ અવતારમાં ભગવાને જેમ મનુષ્ય મનુષ્ય કોઈ કામ કરે ને એવા જ કામ કર્યા છે. હું રામ અવતારમાં ક્યાંય તમને લાગે નહીં કે ભગવાન રામ રામ ભગવાન છે. હું મનુષ્ય જેવી લીલાઓ કરી છે, પણ ભગવાનનું કાર્ય કર્યું. ભગવાને માણસોને બતાવ્યું કે આ જીવન કેવી રીતના જીવાય. કોઈ વાર તકલીફ પડે, ઈશ્વર વધાર્યા, ઈશ્વર વધાર્યા. ભગવાનનો વીસમો અવતાર કૃષ્ણનો છે. એકવીસમો અવતાર ભગવાનનો હરિ અવતાર છે. હરિ અવતારમાં પાછા બે ભેદ છે. એક તો ધ્રુવજીને મધુવનમાં દર્શન કરવા આપવા માટે આવ્યા એ હરિ ભગવાન, અને ગજેન્દ્રની રક્ષા કરવા માટે પણ ભગવાન હરિ આવ્યા. બાવીસમો અવતાર ભગવાનનો હંસ અવતાર, હંસાવતાર. બ્રહ્માજી પાસેથી એક દૈત્ય વેદો લઈ ગયો અને એ વેદોને પુનઃ સ્થાપવા માટે ભગવાને હંસા અવતાર લીધો. અને આ પરંપરાની અંદર જ્યાં ધર્મ હોય ને ત્યાં અધર્મ હોય જ છે. જ્યાં દિવસ હોય ત્યાં રાત હોય, તડકો આવે પછી ઠંડી આવે, આ બધા નિયમો છે. એમ જ્યાં ધર્મ હોય, આ ભારત ભારત સનાતની પરંપરામાં તો એકદમ પરમ ધર્મ છે. હું આપણે ત્યાં કેવી બધી કોલેજો હતી હે ભણવા માટે. તક્ષશિલા નામની જે સંસ્થા હતી ત્યાં કેટલો મોટો અભ્યાસ થતો હતો. અને જ્યારે અમુક વિરોધીઓએ એમાં આગ લગાવી તો કહેવાય છે કે છ છ મહિના સુધી એ પુસ્તકોનું આગ આગ થતી રહી. એ કેટલી મોટી, આપણા ધર્મગ્રંથોને બાળી દીધા આખા પુસ્તકાલયમાં, મોટી પુસ્તકાલયમાં એમણે આગ લગાવી વિધર્મીઓએ. તો એ પાછો એ ધર્મ ટક્યો કેવી રીતના? આ તો આપણી સામે હમણાં કોઈ ઈસવીસન સાલોમાં બનેલી ઘટના છે, પણ ભાગવતજીમાં તો અમુક યુગો પહેલાંનું બતાવ્યું છે કે એ વખતે પણ આવા અધર્મી રાક્ષસો થયા હશે કે જેણે આવી રીતના વેદોનો નાશ કરવા માટે પ્રયત્ન કર્યો હશે. પાછા ભગવાન હંસ અવતાર લઈને આવ્યા, વેદ એ વેદનો પુનઃ પ્રચાર પ્રસાર કર્યો. ભગવાનનો ત્રેવીસમો અવતાર બુદ્ધ નામનો અવતાર. ધર્મની પરંપરામાં બહુ નાસ્તિકતા વધી ગઈ હતી. નાસ્તિકતા એટલે અંધશ્રદ્ધા, નાસ્તિકતા નહીં પણ અંધશ્રદ્ધા બહુ વધી ગઈ હતી. ઘણા લોકોને પછી એમાં નાસ્તિકતા આવી જ જાય. નાનો સિંદૂરવાળો પથરો જોવે તો ત્યાં પગે લાગવા માંડે અને ત્યાં પૈસા ચડાવવા માંડે. કોઈ બીજો અહીં બીજો કલરનો પથરો મૂકે તો વળી પાછા ત્યાં જઈને પગે લાગવા માંડે. આ સમજણ શક્તિ નથી. ભગવાન બધે જ છે, પરમાત્મા બધે જ છે, પણ તમે એમને એને સમજીને જાણો. અને એ વખતે યુદ્ધો પણ એટલા થતા હતા, તો યુદ્ધમાંથી શાંત મનુ જીવ બને એના માટે ભગવાન બુદ્ધે અલગ ધર્મ સ્થાપ્યો. અને એ સમયે બુદ્ધમ શરણમ ગચ્છામી, ધર્મમ શરણમ ગચ્છામી. અને વ્યાસજી સુતજી કહે છે, ઋષિઓ સાંભળો, કલયુગની અંદર મ્લેચ્છોનો, અનેક દુષ્ટોનો જ્યારે ઉપદ્રવ વધશે ત્યારે ધર્મની પુનઃ રક્ષા કરવા માટે ભગવાન કલ્કી નામે અવતાર લેશે. જનિતા વિષ્ણુ યશસો નામના કલ્કીર જગતપતિ. વિષ્ણુ યશ નામના બ્રાહ્મણને ત્યાં ભગવાન કલ્કી રૂપે અવતાર લેશે, પુનઃ ધર્મની સ્થાપના કરશે. આમ તો અવતારો ઘણા છે, અનેક અવતારો છે, પણ ભગવાનના મુખ્ય અવતારો ચોવીસ અવતારોમાં બે શ્રેષ્ઠ અવતાર છે જેમાં ભગવાને વિશેષ લીલા કરી હોય. એક ભગવાન રામ અને બીજા ભગવાન કૃષ્ણ.